હા.
લો આરતી દીદી, મમ્મી, આમાં મેં ભજીયા બનાવ્યા છે.
અરે મમ્મી, ભાભીએ ભજીયા બનાવ્યા છે?
હા દીદી, મેં બનાવ્યા છે.
અરે વાહ ભાભી, તમને ભજીયા બનાવતા આવડી ગયા? અરે યાદ છે આરતી તને, એ પહેલી વાર લગ્ન કરીને આવી હતી ને ત્યારે એક લાપસી બનાવવાનું કીધું તું, એક લાપસી બનાવતા નથી આવડતી, કયો લોટ લેવો એ નથી ખબર, <laughs> કઈ આવડતું નતું એને તો.
હા મમ્મી, હું ભણતી હતી એટલે તરત જ મારા લગ્ન કરાવી દીધા, એટલે મને શીખવાનો ટાઈમ નહોતો મળ્યો, પણ અહીંયા આવીને હું બધું શીખી ગઈ નહીં? અરે હા મમ્મી, તમને યાદ છે આરતી દીદી લગ્ન થયા પછી આપણે એમના ઘરે ગયા હતા ને પહેલી જ વાર, એ તો બધી રસોઈ શીખીને ગયા હતા, રસોઈ ઓલા કુકિંગ ક્લાસમાં જતા હતા, તો એ પહેલી વાર કેટલું ખારું ખારું ખાવાનું બનાવી દીધું હતું નહીં? આપણે હોટલમાં ખાવું પડ્યું હતું નહીં? ખબર નહીં એમના સાસુની કઈ રીતે ખાતા હશે નહીં?
ભાભી, તમે મારી મજાક ઉડાવો છો? કિસુ, તું આ શું બોલે છે? આરતીનું અપમાન કરસ તું આવું બોલીને.
મમ્મી, હું મજાક કરું છું. હમણાં તમે મજાક કરતા હતા એમ હું મજાક કરું છું.
આ મજાક ના કહેવાય, એનું અપમાન કહેવાય.
મમ્મી, આ એમનું અપમાન કહેવાય તો હમણાં તમે લોકો જે વાત ઉપર હસતા હતા એ મારું પણ અપમાન હતું, તો ત્યારે તો તમને હસવું આવતું હતું. એમનું અપમાન અપમાન છે તો મારું અપમાન અપમાન નથી મમ્મી? જવા દો, વાંધો નહીં, તમે લોકો ભજીયા ખાઓ, હું રસોડામાં જાઉં છું બીજા બનાવવા.
અરે ભાભી, તમે પણ આવો ને અમારી જોડે બેસીને જમો.
ના આરતી દીદી, તમે બંને બેસો અને તમે લોકો ખાઓ. એમ પણ હું બેસીશ, તમે લોકો આપણી વાતોમાં ને વાતોમાં તમારે પતી જશે ભજીયા, મારે ફરીથી જવું જ પડશે બનાવવા. હું જાઉં છું.